નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar vaishnav sadhu samaj દ્વારા નિર્માણ કરવામાં આવેલ hanumant vidhyarthi bhavanનું uddghatan અને vastupoojan તેમજ હનુમાનજી મંદિરનો pranpratishtha મહોત્સવ યોજાયો હતો. Bhavnagar ના સરદારનગર ખાતે નિર્માણ થયેલ છાત્રાલયના uddghatan કાર્યક્રમમાં કથાકાર moraribapu ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
આચાર્ય અને એમની વિપ્ર મંડળી દ્વારા વેદ મંત્રોથી એમાં પ્રાણ પ્રતિષ્ઠાનો વિધિ થયો. એ હનુમાનજીના સ્વરૂપને પ્રણામ કરું છું. આ વિદ્યાર્થી ભવન ઊભું કરવા માટે ઊભા કર્યા એનું આ ફળ છે. પણ મને આનંદ થયો કે કોઈ સાધુને ઊભા કરે એ બહુ જરૂરી છે. આજે આપણે બધા જ મઠ અને મંદિરોમાં બેઠા છીએ, એ ખાલી બેસવા માટે નથી બેઠા. આપણે જાતે ઊભા થઈને આખા સમાજને ઊભો કરવા માટે બેઠા છીએ. અને રાણા સાહેબ આપ બેઠા છો તો મને આનંદ થયો. અને બાપુ, આપ માફી માંગતા હતા કે સતત પાયામાંથી કામ કરનારા અમારા સાધુ સમાજના એક આગેવાન, આપણા સૌના પૂજનીય હરુભાઈ, આપ.
આ પ્રસંગે આમંત્રિત મહેમાનો તથા વૈષ્ણવ સાધુ સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા.